નમસ્કાર મિત્રો, NB TV Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો હવે ભાગીને લગ્ન કરનાર હવે ચેતી જજો, કારણ કે સરકાર લાવી છે નવો નિયમ. માહિતી અનુસાર ભાગીને લગ્ન કરનાર અંગે જેમાં લગ્ન નોંધણી પહેલા માતા પિતાને નોટિસ મોકલવામાં આવશે, જે નોટિસનો જવાબ માતા પિતાએ માત્ર 30 દિવસમાં આપવો પડશે. સરકાર લગ્ન નોંધણીના આ નિયમમાં મોટો ફેરફાર કર્યો. તો હવે મિત્રો, ટૂંક જ સમયમાં 2026 આવનારું નવું વર્ષ તમારા માટે રાહત લઈને આવી રહ્યું છે, કારણ કે મિત્રો સરકારે સીએનજી અને ઘરેલું પીએનજીના ભાવમાં 2થી 3 રૂપિયા પ્રતિ યુનિટનો ઘટાડો કરવા જઈ રહી છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મોબાઈલ વાપરતા પહેલા જોઈ લેજો આ સૌથી મોટા સમાચાર. ગ્રાહકોને વાગશે મોટો ઝટકો. એપ્રિલ અને જૂન 2026 વચ્ચે 4G અને 5G પ્લાનના ભાવમાં 16થી લઈને 20%નો વધારો. મોબાઈલ રિચાર્જ બની જશે મોંઘા. અમદાવાદના મુસાફરો માટે આવ્યા રાહત ભર્યા સમાચાર. એએમટીએસ, બીઆરટીએસમાં હવે એક જ ટિકિટ ચાલશે. એક વર્ષમાં સિંગલ મોબિલિટી સિસ્ટમનો થશે અમલ. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે મહેસાણામાં પણ મિત્રો એસએમસીના દરોડા. ગ્રેનાઇટ પાવડરની આડમાં કરોડોના દારૂની હેરાફેરી પકડાઈ. ગુજરાતમાં જાન્યુઆરીના અંત સુધીમાં નવી જંત્રી લાગુ કરવાની તૈયારી. જમીન અને મકાનનો ભાવમાં થશે વધઘટ. જાન્યુઆરી 2026ના મધ્ય અથવા અંત સુધીમાં સમગ્ર રાજ્યમાં શરૂ કરી દેવામાં આવશે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. અહીંયા ધંધો કરવો હોય તો દર મહિને 50,000 રૂપિયા આપવા પડશે. વડોદરામાં ટ્રાન્સપોર્ટની ઓફિસમાં તોડફોડ બાદ ખંડણીની માંગણી. ભુજમાં સહકારી મંડળીનો કારોબારી સભ્ય અને શિક્ષક લાંચ લેતા પકડાયો. બિલ પાસ કરવા માંગ્યા હતા 2.8 લાખ રૂપિયા. અમદાવાદમાં સ્નેહાંજલિ સોસાયટીમાં ડેમોલિશન મુદ્દે ભારે હંગામો જોવા મળ્યો. ઘર બચાવવા મહિલા 2.50 લાખ ખર્ચીને આવી. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. 2026ના અંત સુધીમાં સમગ્ર દેશમાં સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન લાગુ થશે. ટોલ પ્લાઝા પર રોકાવું હવે નહીં પડે. 1500 કરોડનો ઈંધણ બચી જશે અને સરકારની આવકમાં 6000 કરોડનો વધારો થશે. કેન્દ્રીય પ્રધાન ગડકરીની સંસદમાં મોટી જાહેરાત. ગુજરાતમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના ડિઝાઇનર અને જાણીતા મૂર્તિકાર રામ સુથારનું 100 વર્ષની વયે નિધન.
ભારતમાં હવે ટોલ બૂથ પર હવે એઆઈ વસૂલ કરશે પૈસા. જીપીએસ અને ફાસ્ટેગથી આ સિસ્ટમ કામ કરશે. નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત. પંજાબમાં ફરી આમ આદમી પાર્ટીનો મોટો પ્રચંડ લહેર. સ્થાનિક ચૂંટણીમાં કોંગ્રેસ ભાજપના સુપડા સાફ. ગુજરાતમાં બિસ્માર હાઈવે છતાં 8702 કરોડ રૂપિયાનો ટોલ ટેક્સનો ઉઘરાણો, નિર્માણ ખર્ચ કરતા વધુ વસૂલી જોવા મળી. ત્યારબાદ મિત્રો, બોમ્બ હોવાની ધમકી મળતા ગોવા અમદાવાદ ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ. અમદાવાદ એરપોર્ટ પર સઘન તપાસ શરૂ. હાર્દિક પટેલ અને અલ્પેશ કથિરિયાને મોટી રાહત. સુરત કોર્ટે રાજદ્રોહનો કેસ પરત ખેંચવાની સરકારની અરજી ગ્રાહ્ય રાખી. ત્યારબાદ મિત્રો, પંજાબમાં સ્થાનિક ચૂંટણીમાં આપ આદમીની પ્રચંડ જીત બાદ લોહિયાળ સંઘર્ષ ખેલાયો. મારામારી, ફાયરિંગમાં 3 લોકો ઇજાગ્રસ્ત. લોકરક્ષક દળમાં પસંદગી પામેલા ઉમેદવારોને 23 ડિસેમ્બરે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવશે. પોલીસ ભરતી બોર્ડે આપી મોટી માહિતી. છોટાઉદેપુરના 45 ગામોના ખેડૂતો પરેશાન જોવા મળ્યા. ચેકિંગ માટે આવેલા વીજ કંપનીના અધિકારીઓને સ્થાનિકોએ ઘેરીને કરી મોટી વાત. પહેલા વીજળી આપો, પછી ચેકિંગ કરજો. જ્યાં જુઓ ત્યાં મિત્રો ડુપ્લિકેટ મળે છે. ગાંધીનગરની સમરસ હોસ્ટેલના ભોજનમાં બનાવટી પનીર પીરસાયું. વિદ્યાર્થીઓએ કર્યો મોટો હલ્લાબોલ. ગુજરાતમાં મિત્રો, છેલ્લા ઘણા સમયથી અજાણ્યા શખ્સો દ્વારા ઈમેલ કરીને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા સરકારી કચેરીઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ આપવાનો સિલસિલો ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, હિંમતનગર કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ દોડતી થઈ, વિવિધ કચેરીઓમાં તપાસ. ભરૂચ પોલીસ બેડામાં મોટો ફેરફાર. 5 વર્ષે એક જ જગ્યાએ ફરજ બજાવતા 70 કર્મીઓની બદલી. અમદાવાદના સ્નેહાંજલિ સોસાયટીમાં મોટો વિવાદ. એએમસીના જેસીબીએ મકાન તોડવાનું શરૂ કરતા રહીશોનો બિલ્ડરના ઘરે સામે હલ્લાબોલ. અમદાવાદ બોમ્બ ધમકી કેસમાં મોટો ખુલાસો. મેજિક વ્હીકલ નામે વિદેશી સર્વરથી મોકલાયો હતો શાળાઓને ઈમેલ. આજરોજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, મોટેરા, અમદાવાદમાં રમાશે India vs South Africa T20 match. High voltage મેચના પગલે સ્ટેડિયમની આસપાસ ક્રિકેટ પ્રેમીઓનો ભારે ઘસારો થવાની પણ શક્યતા. અમદાવાદમાં મેચના મોટા કારણે અનેક રસ્તાઓ બંધ. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી આવ્યા. વધુ કમાણી કરવાની લાલચમાં કેટલાક લોકો દ્વારા ભેળસેળયુક્ત ખાદ્ય, કોસ્મેટિક પ્રોડક્ટ સહિતનું વસ્તુનું ગેરકાયદેસર ઉત્પાદન કરતા હોય છે. ત્યારે મિત્રો, સુરતમાં બ્રાન્ડેડ કંપનીના નામે નકલી સ્કિન ક્રીમ બનાવતું કારખાનું પકડાયું.
ભાવનગરમાં ફરી હિટ એન્ડ રન જોવા મળ્યો. વાઘાવાડી રોડ પર બાઇક ચાલકે રોંગ સાઈડમાં બે યુવતીને અડફેટે લેતા એકનું મોત. મિત્રો, આ સમાચાર ગુજરાતના દરેક ગામડાના સરપંચ સુધી પહોંચાડી દેજો, કારણ કે સરપંચ પતિ પ્રથા મુદ્દે એનએચઆરસીની લાલ આંખ જોવા મળી. ગુજરાત સહિત 34 રાજ્યોને સમન્સ જેલની હવા પણ ખાવી પડશે. હવે મિત્રો, હાલ અનેક ગ્રામ પંચાયતોમાં મહિલાઓના બદલે સરપંચ પતિ અથવા ભાઈ કે અન્ય કોઈ વહીવટ કરી રહ્યા, એટલે હવે ખાસ ચેતી જજો, નકે જેલની હવા ખાવા તૈયાર રહેજો. સાયબર માફિયાઓએ મિત્રો અમદાવાદને બાનમાં લીધો, પોલીસ લાચાર. ગૃહમંત્રી અમિત શાહના મત વિસ્તારોમાં પણ 19 સ્કૂલો, ગાંધી આશ્રમ અને સાબરમતી જેલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના બે ઈમેલ મળતા હલ્લાબોલ મચી ગયો. રાજધાની દિલ્હીમાં સતત વકરી રહેલા વાયુ પ્રદૂષણ અને ઝેરી હવાના કારણે દિલ્હી સરકારે આજથી પીયુસી નહીં હોય તો પેટ્રોલ નહીં મળે. શ્રમિકોને 10,000 રૂપિયાની સહાય. દિલ્હીમાં આજથી નવા પ્રતિબંધ લાગુ. સ્ટડી વિઝા પર રશિયા ગયેલા ઉત્તરાખંડના એક વિદ્યાર્થીનું રહસ્યમય સંજોગોમાં મોત થતા તેનો મૃતદેહ વતન પરત લાવવામાં આવ્યો. કર્ણાટકના સંવેદનશીલ વિસ્તારોમાં ચાઇનીઝ જીપીએસથી સજ્જ પક્ષી મળી આવ્યો, સુરક્ષા એજન્સી એલર્ટ. ભારે હોબાળા વચ્ચે જી રામજી બિલ લોકસભામાં પાસ, ગૃહમાં બિલની કોપી ફાડી નાખી હતી. જ્ઞાતિ વિશે અપશબ્દો ખાનગીમાં કવ્યા કે જાહેરમાં, તેનાથી નક્કી થશે કેસ. 31 વર્ષ જૂના કેસમાં રાજસ્થાન હાઈકોર્ટનો મોટો ચુકાદો. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી આવ્યા છે. હાઈવે પર અકસ્માત થાય તો મદદ કરનાર રાહતવીરને મળશે 25,000 રૂપિયાનું ઇનામ. નીતિન ગડકરીને મોટી જાહેરાત. ત્યારબાદ મિત્રો, કંગાલ પાકિસ્તાન હવે પાણી માટે વળખા મારશે. ભારત બાદ હવે તાલિબાન સરકારે લીધો મોટો નિર્ણય. હિજાબ વિવાદ વચ્ચે અચાનક સીએમ નીતિશ કુમારની સુરક્ષા વધારવામાં આવી, સોશિયલ મીડિયા પર મળી હતી ધમકી. ત્યારબાદ મિત્રો, અકસ્માત બાદ 7 દિવસ સુધી મફત સારવાર આપશે હવે સરકાર અને હોસ્પિટલમાં દાખલ થયાના પહેલા 7 દિવસ માટે મહત્તમ 1.5 લાખ સુધીની રોકડ સહિત સારવાર મળશે. કેનેડામાં મિત્રો 5 ગુજરાતીની ધરપકડ કરવામાં આવી. એમેઝોનનું રૂપિયા 17 કરોડનું ફુલેકું ફેરવ્યું. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ડેલી 6 વાગે સવારમાં સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.